અમારું જે એન્જોય ગ્રુપ છે એ બધા માટે કેટલું માન્ય રાખે છે કે આટલું બધું પબ્લિક બહાર આટલો બધો વરસાદ પડ્યા છે છે છતાં બી અહીંયા તમે રસ જોઈ શકો છો કેટલો બધો રસ છે એન્જોય ગ્રુપમાં શું શું શીખ્યા તમે પહેલા તો અમે ટીમ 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 ને સાથે લઈને કેવી રીતે ચાલુ એ એન્જોય ગ્રુપ પાસેથી શીખ્યા મેન આ છે આ ગ્રુપની અંદર ખાલી ખેલાયા જ નથી એક ફેમિલી બી છે બધા ફ્રેન્ડ્સ છે અહીંયા આવીને અમારો મોટો ગ્રુપ બી બનેલો છે એટલે એન્જોય ઓલવેઝ રોક્સ એન્જોય ગ્રુપ ની સ્ટાર્ટિંગ તો થઈ છે બે હજાર ચૌદ થી અને દસ વર્ષથી આ ચાલી રહ્યું છે અમે લોકો છ વર્ષ થી જોઈન કર્યું છે અને અમારી બહુ મોટી સંખ્યામાં માં અમારું ગ્રુપ અહીં આગળ અવેલેબલ છે સુરત ઘણા ક્લાસ છે એનાથી શું ડિફરન્સ એન્જોય ગ્રુપ આપી રહ્યું છે એન્જોય ફેમિલી ગરબા ગ્રુપ છે ફેમિલી મીન્સ ફેમિલી ઓરિએન્ટેડ અહીંયા આગળ ફ્રેન્ડ્સ છે યંગસ્ટર્સ છે ટીનેજર્સ છે ફેમિલી બી છે અને અમે અહીંયા બધા બહુ સેફ છીએ એટલે એન્જોય ઓલવેઝ રોક્સ ભાઈ મારી તો જિંદગીની શરૂઆત જ એન્જોય થી થઈ છે આ મારી વાઈફ છે એરિયા મને એન્જોય માંથી જ મળી છે હા એટલે ફેમિલી હા મારી શરૂઆત જ એન્જોય છે અને પછી એન્જોય જ કરવાનું છે આખી લાઈફ માં કેવું લાગે છે હવે એન્જોય માં ફેમિલી તો બની ગયું પણ હવે પછી દુખે કેમ કે હવે બીજાને ફેમિલી બનાવાય એવું નથી બસ એન્જોયમાં અમે જ્યારે સ્ટાર્ટિંગ એન્જોય સ્ટાર્ટ થયું ત્યારથી હું રમું છું અને દર વખતે અમે રમીએ છીએ અને બહુ સારું મેનેજમેન્ટ હોય છે એન્જોય ફેમિલી ગરબા ગ્રુપનું અને મજા આવે છે બધા સાથે મળીને ટીમ વર્ક અને કમિટીમાં બધા બહુ સપોર્ટિવ છે એકબીજા સાથે હળી મળીને અમે બસ રમીએ છીએ મજા કરીએ છીએ દર વખતે એન્જોય અમારા સર જે છે ટીનુ સર હિતેશ સર હી ઇઝ બોથ ઓર બોથ આર ઓસમ બંને બંને જણા એટલા બધા સોરી કઈ પૂછી લેવું બંને ટીનો પાછું બોલું છું અમારા સર છે ટીનુ સર અને હિતેશ સર એ બંને જણા બહુ થાર ઓસમ અને બંને વગર અમારું એન્જોય ગ્રુપ એકદમ અધુરું છે એ લોકો છે તો આ એન્જોય ગ્રુપ છે બસ મેં હમણાં જ જોઈન કર્યું છે અને મેં બહુ સારું સારું અહીંયાનું સાંભળ્યું હતું અને બહુ મસ્ત અહીંયાનું એમ્બિયન્સ મને ખબર હતી એટલે મેં આ વર્ષે જોઈન કર્યું છે અને બહુ જ ફાઇન છે બહુ મજા આવે છે સૌથી મેન અહીંયાના જેટલા બી ટીચર્સ છે બહુ જ સપોર્ટિવ છે દે આર વેરી વેરી ફ્રેન્ડલી અહીંયાનું એમ્બિયન્સ બહુ ફાઇન છે સોંગ્સ બહુ મસ્ત વાગે છે સ્પેસ બહુ મજા મજાની અહીંયા છે રમવામાં બહુ મજા આવે છે એટલે કેટલા મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અમે ચાર પાંચ મહિના થઈ ગયા અમને અને હવે એકદમ મસ્ત ફોરવર્ડ થઈ ગયા ગરબામાં એન્જોય ગ્રુપમાં તમે મહિનાથી પ્રેક્ટિસ કરતા હતા અને ગરબા એ ફક્ત રમવાની વસ્તુ નથી ગરબા એ શક્તિ છે ગરબા એ આરાધના છે મારા માટે તો આ ગરબા આખા વર્ષની એનર્જી મને એમાં મળી જાય છે અને ખૂબ જ મજા આવે છે આ ગરબા રમવાથી તમે કેટલા વર્ષથી રમો છો અને હજુ પણ તમે સતત રમી રહ્યા છો એના પાછળનું શું કારણ હું તો બરોડાની છું એટલે ગરબા એ મારી બહુ પ્રિય વસ્તુ છે એટલે હું ઘણા વર્ષોથી ગરબા રમતી આવી છું અને ગરબા રમતી આવીશ જ હું અને ગરબા રમવાથી તમે તમારા દરેક સ્ટ્રેસ ટેન્શન એન્ઝાયટી અને પ્લસ એક જે અલગ પ્રકારની ખુશી મળે છે એનો આનંદ અદ્ભુત છે થેન્ક યુ